કેમ છો મિત્રો, મજામાં? આશા રાખું છું કે તમે બધાય આનંદમાં હશો અને 2025ની બોર્ડની એક્ઝામ સાવ નજીક આવી રહી છે, તો તમારું રીડિંગ પણ એકદમ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ખૂબ તૈયારી કરી રહ્યા છો. તો તમને મદદરૂપ થવા માટે અમારી ચેનલમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ગુજરાતીના પાઠ્ય પુસ્તકમાંથી દરેક પાઠના ટૂંકા પ્રશ્નો છે, એ રસપ્રદ માહિતી છે, એ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. તો જે કોઈ બાળકો 10મા ધોરણમાં ભણતા હોય તેઓએ અમારા વિડીયો જરૂર જોવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નહીં. ઓકે મિત્રો, તો ચાલો મિત્રો, આજે આપણે પાઠ્યપુસ્તકના 22મો પાઠ હિમાલયમાં એક સાહસ, કે જેના લેખક જવાહરલાલ નહેરુ એટલે કે આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન છે, તો એની કૃતિ હિમાલયમાં એક સાહસ, એનો આપણે પ્રશ્નોત્તરી જોવાના છે. તો વિડીયો આખો જરૂર જોજો. તો પહેલો પ્રશ્ન છે મિત્રો, નહેરુની મારી જીવન કથાનું ગુજરાતીમાં અનુવાદ કોણે કર્યો? જવાબ છે, નહેરુની મારી જીવન કથાનું ગુજરાતીમાં અનુવાદ મહાદેવભાઈ દેસાઈએ કર્યો. બીજો પ્રશ્ન, હિમાલયમાં એક સાહસ કૃતિના લેખકનું નામ જણાવો. જવાબ, હિમાલયમાં એક સાહસ કૃતિના લેખક જવાહરલાલ નહેરુ છે. ત્રીજો પ્રશ્ન, હિમાલયના પ્રવાસ દરમિયાન લેખક અને એની ટુકડી કેટલી ઊંચાઈ સુધી પહોંચ્યા હતા? તો કે હિમાલયના પ્રવાસ દરમિયાન લેખક અને તેની ટુકડી લગભગ 15,000 કે 16,000 ફૂટની ઊંચાઈએ પહોંચ્યા હતા. ચોથો પ્રશ્ન, પ્રવાસ દરમિયાન કોને એક રોમાંચક અનુભવ થયો હતો? જવાબ છે, પ્રવાસ દરમિયાન જવાહરલાલ નહેરુ એટલે કે લેખકને એક રોમાંચક અનુભવ થયો હતો. પાંચમો પ્રશ્ન, હિમાલયમાં એક સાહસ કૃતિ શા માટે હૃદયસ્પર્શી બની છે? જવાબ, સાદી, સરળ અને સહજ શૈલીમાં લખાયેલ મનભાવન વર્ણનોને કારણે કૃતિ હૃદયસ્પર્શી બની છે. છઠ્ઠો પ્રશ્ન, ઝોજીલા ઘાટની ખડક કેવી દેખાતી હતી?
જવાબ, ઝોજીલા ઘાટની ખડક સાવ વેરાન દેખાતી હતી. સાતમો પ્રશ્ન, જવાહરલાલ નહેરુના કુટુંબનું મૂળ વતન કયું હતું? જવાબ, જવાહરલાલ નહેરુના કુટુંબનું મૂળ વતન કાશ્મીર હતું. પછી આઠમો પ્રશ્ન મિત્રો જોઈએ આપણે, તો આઠમો પ્રશ્ન છે, પ્રવાસમાં લેખકની સાથે કોણ કોણ હતું? જવાબ, પ્રવાસમાં લેખકની સાથે તેમના પિતરાઈ, સામાન ઊંચકનાર મજૂરો અને એક ભરવાડ ભોમિયો હતા. નવમો પ્રશ્ન, ગિરિવર ચડીને અથવા દરિયા ઓળંગીને પ્રવાસ લાલસા લેખકે કઈ રીતે તૃપ્ત કરી? જવાબ, ગિરિવર ચડીને અથવા દરિયા ઓળંગીને પ્રવાસ લાલસા તૃપ્ત કરવાને બદલે લેખકે જેલ યાત્રા કરીને તૃપ્ત કરી. દસમો પ્રશ્ન, પ્રવાસમાં લેખકને કયા સ્થળે જવાની ઈચ્છા હતી? જવાબ, પ્રવાસમાં લેખકને હિમાલયમાં સ્થિત માનસરોવર અને કૈલાસની યાત્રા કરવાની ઈચ્છા હતી. 11મો પ્રશ્ન, પ્રવાસ દરમિયાન લેખકને કેવો અનુભવ થયો? જવાબ, પ્રવાસ દરમિયાન લેખકને એક રોમાંચક અનુભવ થયો. 12મો પ્રશ્ન, હિમનદીઓના માર્ગમાં શું આવતું હતું? જવાબ, હિમનદીઓના માર્ગમાં મોટી મોટી ખોભણો આવતી હતી. 13મો પ્રશ્ન, જવાહરલાલ નહેરુએ ક્યાં વકીલાત શરૂ કરી હતી? જવાબ, જવાહરલાલ નહેરુએ અલ્હાબાદમાં વકીલાત શરૂ કરી હતી. 14મો પ્રશ્ન, લેખક તથા તેમની ટુકડીને શા માટે પ્રવાસ અધૂરો છોડીને પાછા ફરવું પડ્યું? જવાબ, સાધનોના અભાવને કારણે લેખક તથા તેમની ટોળકીને પ્રવાસ અધૂરો છોડીને પાછા ફરવું પડ્યું. 15મો પ્રશ્ન, હિમાલયમાં એક સાહસ કૃતિ શામાંથી લેવામાં આવી છે? જવાબ, હિમાલયમાં એક સાહસ કૃતિ મારી જીવનકથામાંથી લેવામાં આવી છે. પછી 16મો પ્રશ્ન, ઝોજીલા ઘાટ છોડીને આગળ જતાં કયું સ્થળ આવ્યું હતું? જવાબ, ઝોજીલા ઘાટ છોડીને આગળ જતાં માતાયાન સ્થળ આવ્યું હતું. 17મો પ્રશ્ન, માનસરોવર અને કૈલાસ જોયા પહેલાં લેખક કેવા થઈ ગયા હતા? જવાબ, માનસરોવર અને કૈલાસ જોયા પહેલાં લેખક વૃદ્ધાવસ્થાથી સાવ અપંગ થઈ ગયા હતા. 18મો પ્રશ્ન, રસ્તામાં આવતી ખોભણો કેમ દેખાતી નહોતી? જવાબ, અનેક ઠેકાણે તાજું હિમ પડવાને લીધે આવી ખોભણો દેખાતી ન હતી. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.